ચલો દક્ષરાજભાઈ, એકમ છ પંખીની દુનિયા, એમાં આ ચિત્ર કેલેન્ડર છે, એમાં આ ચિત્ર કેલેન્ડર પરથી વાર્તા કહો તો.
એક મોટું ગાર્ડન હતું, એમાં બધા પ્રાણી લપસીને લપસતા. પછી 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 હાથીભાઈ એકવાર ચીચવા ઉપર બેઠા. ચીચવા ઉપર બેઠા ને તો કે મને મન થયું, વાઘભાઈ કહે કે વાઘભાઈ બેઠા ચીચવા ઉપર, તે હાથીનું વજન વધારે એટલે એની પૂંછડી જમીનને અડે અને સિંહભાઈ તો બહુ ઊંચા થઈ ગયા. અને પછી બે પછી બે ગયા જીબરા અને જીરાફ, વાઘ, ત્રણ પ્રાણી બેઠા તો હાથીભાઈની પૂંછડી ન અડી નીચે જમીન પર, થોડાક ઊંચા થયા. પછી કેટલા ખિસકોલી, જીરાફ, ઝેબ્રા, રીંછ, વાઘ બધા બેસી ગયા. પછી બધા બેસી ગયા અને પછી થોડોક વધારે વજન ઉપર થયું, પછી બધા બેસી ગયા. એક હતું કોયલ બેહી, પછી જે ઝેબ્રા, પછી ખિસકોલી, પછી હરણ, પછી પછી બિલાડી બેહી ગઈ, પછી વાંદરાભાઈ બે, પછી ઝેબ્રાભાઈ બે, પછી પછી ઉંદરભાઈ બે, પછી સસલાભાઈ બેઠા, પછી રીંછભાઈ, પછી પછી ગધેડાભાઈ બેસી ગયા અને પછી વાઘભાઈ બે અને બે બે નાની નાની કીડી બેસી ગઈ. પછી વધારે ઊંચો વજન થઈ ગયો. પછી પછી વધારે ઊંચો વજન થયો ને એટલે હાથીભાઈ તો નીચે અને પછી એક વાઘભાઈ તો ખેંચે, આમ દમ લગાવીને આમ કરતા ખેંચે. પછી પછી વાર્તા પૂરી.